બનાસકાંઠા જિલ્લાના વિભાજનનો વિરોધ સતત એકવીસમા દિવસે પણ યથાવત છે. ધાનેરાને બનાસકાંઠામાં જ રાખવાની માંગ વચ્ચે આજે ધાનેરા બંધનું એલાન છે, ત્યારે વેપારીઓએ સવારથી દુકાનો બંધ રાખીને સજ્જડ બંધ પાડ્યો છે. ધાનેરામાં જન આક્રોશ મહાસભા યોજાઈ રહી છે, જેમાં પહોંચવા ગામે ગામથી લોકો ટ્રેક્ટર અને ડાલામાં ધાનેરા તરફ પ્રયાણ કરતા દેખાયા છે. ધાનેરા તાલુકાના અનેક ગામડાઓમાંથી લોકો ટ્રેક્ટર, જીપ, ગાડીઓ સહિતના વાહનો લઈને ધાનેરા પહોંચ્યા. સભામાં લોકોને લાવવા ત્રણસો પચાસ રિક્ષાઓ મફત સેવા આપી રહી છે. રિક્ષાઓ પર જન આક્રોશ સભાના બેનરો લાગ્યા છે. ખાસ વાત તો એ છે કે આ વિરોધમાં ભાજપ, congress બંને પક્ષના નેતાઓ સામેલ છે. ભાજપના પૂર્વ ધારાસભ્ય મફતલાલ પુરોહિતે તો આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારી છે. મફતલાલે કહ્યું કે સરકાર નહીં સાંભળે તો આત્મવિલોપન અને રસ્તા રોકો આંદોલન કરીશું. તો પૂર્વ ધારાસભ્ય નથાભાઈ પટેલે પણ ધાનેરાને બનાસકાંઠામાં જ રાખવાની માંગ કરી છે.
જલદ કાર્યક્રમો આપવામાં આવશે, જેની અંદર ધાનેરા હિતરક્ષક સમિતિ નક્કી કરશે. ધાનેરા હિતરક્ષક સમિતિએ કહ્યું છે અમારે રસ્તા રોકો, આત્મવિલોપન અને છેલ્લે બહુ મોટી સંખ્યામાં ખેડૂતોને, સામાન્ય નાગરિકોને સાથે લઈને એક રેલી કાઢીને ગાંધીનગર સુધી અમારો અવાજ પહોંચાડવા માટે પ્રયત્ન કરવો પડશે.
જો પ્રજાના વિચારો લઈ અને એ રીતે દરેકને સમાવેશ કર્યો હોત અને એમની માગણી મુજબ સમાવેશ કરવામાં આવ્યો હોત તો આ પરિસ્થિતિ ઊભી ન થોત. પણ એ રીતે કંઈ ન કરતા પ્રજા પછી તો પ્રજાનો રોષ જ બતાવવાનો હોય, બીજું એના ભાગમાં શું આવે? પ્રજાનો આક્રોશને જોઈને અને ફરીથી નવા કંઈક ને કંઈક નવા નવા પ્રોગ્રામો, જ્યાં સુધી એને પોતાને સંતોષ નહીં થાય ત્યાં સુધી નવા નવા પ્રોગ્રામો આપશે.
અરવલ્લીમાં દંડવત યાત્રાના એકવીસમા દિવસે પણ ન્યાય ન મળતા પરિવારમાં આક્રોશ જોવા મળ્યો છે. સફાઈ કામદારોના પડતર પ્રશ્નોને લઈને લાલજી ભગત માલપુરથી દિલ્હીની દંડવત યાત્રા કરી રહ્યા છે. આ કઠિન યાત્રાના એકવીસમા દિવસે પણ અધિકારીઓ, પદાધિકારીઓ ન આવતા આક્રોશ જોવા મળી રહ્યો છે. દંડવત યાત્રા કરનાર લાલજી ભગતના પત્ની અને મહિલાઓએ મોડાસા ગોધરા હાઈવે પર ચક્કાજામ કરીને વિરોધ દર્શાવ્યો. જો કે પોલીસે તમામ મહિલાઓની અટકાયત કરી લીધી. તો મહેસાણાના બહુચરાજી શહેરમાં સરકારી હાઈસ્કૂલ બનાવવાની માંગ ઉઠી છે. યાત્રાધામ બહુચરાજીની વસ્તી હાલમાં પાંત્રીસ હજાર કરતાં પણ વધારે છે, ત્યારે શહેરી વિસ્તારમાં હાઈસ્કૂલની જરૂરિયાત ઊભી થઈ છે. બહુચરાજી શહેરી વિસ્તારમાં હાલમાં એકમાત્ર ટ્રસ્ટની હાઈસ્કૂલ છે, જે ઘણા સમયથી જર્જરિત હોવાથી ભાડાના મકાનમાં ચલાવવી પડી રહી છે.
હાઈસ્કૂલના અભાવે સ્થાનિક વિદ્યાર્થીઓને ઉચ્ચ અભ્યાસ માટે સંઘર્ષ કરવો પડી રહ્યો છે અને કડી, મહેસાણા, ahmedabadમાં હોસ્ટેલમાં રહીને અભ્યાસ કરવા મજબૂર છે. ત્યારે વાલીઓ અને આગેવાનો નવી હાઈસ્કૂલની માંગ ઉઠી છે. આ મામલે બહુચરાજીના ધારાસભ્ય સુખાજી ઠાકોરે પણ સીએમને રજૂઆત કરી છે.
બહુચરાજી બહુચરાજી તાલુકો છે, એની અંદર બહુચરમાનું મોટું મંદિર આવેલું છે અને ગવર્મેન્ટ કોઈ પણ સ્કૂલ નથી અંદર. બહુ મોટી ફી ભરી અને અમે પ્રાઇવેટ સ્કૂલોમાં અમારે છોકરાઓને મૂકવા પડે છે. એમના ભાડાના ખર્ચા પણ બહુ વધારે લાગી રહ્યા છે. તો ગવર્મેન્ટને એક નમ્ર વિનંતી કે એક સ્કૂલ બનાવી આપવા વિનંતી.
છેલ્લા ઘણા ટાઈમથી આઠથી બારના વિદ્યાર્થીઓને બહાર ભણવા જવું પડે છે. કડી, ગાંધીનગર એવા સેન્ટરોમાં. બહુચરાજીમાં એક પણ સ્કૂલ આઠથી બારની છે નહીં સરકારી સ્કૂલ. ફીઓ ભરવી પડે છે ઊંચી વિદ્યાર્થીઓને અને ઘણી બધી મુશ્કેલીઓ પડે.
અહીંયા સારી શાળા નહીં હોવાના કારણે, ગ્રાન્ટેડ શાળા નહીં હોવાના કારણે પોતાની દીકરીને પોતાના ઘરથી દૂર મૂકવા માટે વાલી તૈયાર થતા નથી હોતા. એના કારણે છોકરીઓનું શિક્ષણનું સ્તર ઘટ્યું છે.
ત્રણ એક ગામમાંથી કે જ્યાં જરૂરિયાત હોય ત્યાંથી દરખાસ્ત મોકલાવેલી છે, એટલે એની નિયમ અનુસાર ચકાસણી કરાવી અને ભલામણ કરવા પાત્ર થતી હશે તો આપણે ત્યાં ઉપર ચોક્કસ સરકારશ્રીમાં મોકલી અને એની વ્યવસ્થા કરાવીશું.
બળવંતસિંહ બાપુ અને મેં બંને જઈ મુખ્યમંત્રી સાહેબને મળ્યા છીએ અને સાહેબે બહુ સારો જવાબ આપ્યો છે કે આ બહુ જરૂરિયાત છે અને એમાં હું પોઝિટિવ રહી અને તમને સ્કૂલ બનાવી આપું. આયોજન મૂક્યું છે સરકારમાં કે ભાઈ સરકાર જમીન આપે, સરકાર મંજૂરી આપે અને ટેમ્પલ ટ્રસ્ટ આ સ્કૂલ ચલાવે, અને એવી વ્યવસ્થા સાથે અમે આગળ પ્રગતિમાં છીએ.
તો ડાંગના કેશબંધ ગામમાં વિદ્યાર્થીઓ પાસે મજૂરી કામ કરાવાયું છે. કેશબંધ ગામની પ્રાથમિક શાળાના વિડીયો વાયરલ થતા ખળભળાટ મચ્યો છે. નાના ભૂલકાઓના હાથમાં પાઠ્યપુસ્તક થમાવવાની જગ્યાએ શિક્ષકોએ બાળકોના હાથમાં તગારા અને પાવડા થમાવ્યા. નાના બાળકો પાસે રેતીના તગારા ઉંચકાવી કામ કરાવ્યું. શાળાના આચાર્ય અને શિક્ષકોને આ બાબતે પૂછતા તેમણે કહ્યું કે છવ્વીસમી જાન્યુઆરીએ પ્રજાસત્તાક દિવસની ઉજવણી માટેની તૈયારી ચાલે છે. તો rajkot જિલ્લામાં શિક્ષણની સ્થિતિ કથળતી હોય તેવું લાગી રહ્યું છે. જસદણ તાલુકાના કુંદણી ગામે માતાજીના મઢમાં સરકારી સ્કૂલ ચાલી રહી છે. વાવડિયા પરિવારના માતાજીના મઢમાં સરકારી સ્કૂલ ચાલે છે. શાળાના શિક્ષકનું કહેવું છે કે શાળા ડેમેજમાં હોવાથી અહીં વૈકલ્પિક વ્યવસ્થા કરેલી છે. તો બીજી તરફ કોંગ્રેસના ભાટલા ગામના જિલ્લા પંચાયતના સભ્ય મનસુખ સાકરિયાએ જણાવ્યું કે માત્ર એક જ ઓરડામાં એકસો વીસ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે.
અમારી જૂની શાળા છે તે ડેમેજમાં બતાવેલી છે, એટલે વૈકલ્પિક વ્યવસ્થા માટે બે રૂમ અમારી પાસે છે અને બીજા બે રૂમની વ્યવસ્થા માટે અમે આ જે જૂના રૂમ છે એની નજીક કોઈ જગ્યા મળી રહી એવી અમારી ઈચ્છા હતી, તો અહીંયા વાવડિયાનો મઢ છે ત્યાં અમને ત્રણ રૂમ જેવી સગવડતા મળી રહી છે, જેથી બાળકોની પણ સુવિધા સચવાય એટલા માટે અહીંયા વ્યવસ્થા વૈકલ્પિક વ્યવસ્થા કરેલી છે.
એકથી આઠ ધોરણની શાળા છે અને એકસો ને વીસ બાળકો ભણી રહ્યા છે, જેમાં દીકરીઓ પણ ભણે છે. એ દીકરીઓ છે એ વાવડિયા પરિવારના મઢની અંદર એક લોબી છે, એટલે કે ઓસરી છે, અને એક રૂમની અંદર અંધારાની અંદર ભણી રહ્યા હતા. એક શાળાના રૂમ પણ વ્યવસ્થિત આપવામાં આવતા નથી. તો આ ખૂબ દુઃખ દુઃખની બાબત છે. ગરીબ માણસોના બાળકો છે એના ભવિષ્યમાં ચેડા થઈ રહ્યા છે.
તો સમગ્ર મામલે તાલુકા શિક્ષણ અધિકારી પરેશ જોટાણીયાએ જણાવ્યું કે જમીનની ફાળવણી થઈ ગઈ છે, શાળા બનાવવાની મંજૂરી મળતા કામ શરૂ કરવામાં આવશે.
ડેમેજ રૂમ ડેમેજ રૂમ હોય એટલે આપણે બાળકોને બેસાડી ન શકીએ, પણ એના માટે આપણે વૈકલ્પિક વ્યવસ્થા કરેલી છે અને પંચાયત તરફથી આપણને જમીન પણ ફાળવી દીધેલી છે ને જિલ્લામાં મંજૂરી માટે આપણે પ્રકરણ મોકલેલું છે, એટલે એ મંજૂરી આવી જશે એટલે તાત્કાલિક ધોરણે આપણે શાળાનું નિર્માણ ચાલુ કરી દેશું.
તો દેવભૂમિ દ્વારકાના સાત ટાપુઓ